મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? યાર, તમારા માટે જોરદાર જીગ્નેશ કવિરાજનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને જીગ્નેશ કવિરાજ અલગ અંદાજમાં મિત્રો એવું સોંગ ગાય છે કે ના પૂછવાની મિત્રો. તમને આ સોંગ કેવું ગમે છે જીગ્નેશ કવિરાજનું ગાયેલું મિત્રો, એ કોમેન્ટ કરજો મિત્રો અને જણાવજો મિત્રો, કારણ કે જીગ્નેશ કવિરાજ અનેક તો ગીત બહાર પાડતા હોય છે મિત્રો, પણ જીગ્નેશ કવિરાજના લાખો જોરદાર સોંગ ગાયું છે મિત્રો. તો તમને બતાવું છું મિત્રો. અને વિક્રમ ઠાકોર બી ખુશ ખુશ થઈ ગયા છે મિત્રો જીગ્નેશ કવિરાજનું સોંગ સાંભળીને મિત્રો, કારણ કે જીગ્નેશ કવિરાજ જૂનું સોંગ છે પણ મિત્રો જોરદાર ગાયું છે જીગ્નેશ કવિરાજે મિત્રો. તો અનેક કલાકારને આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો આપણી ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ તો લાવીએ જ છે મિત્રો. તો જીગ્નેશ કવિરાજનું સોંગ ગાયેલું કેવું ગમે છે તમને એ કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે. ત્યાં સુધી આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક ગુજરાતી અપડેટ આપણી ચેનલ પર કલાકારની જોવા મળશે મિત્રો. ચલો, નેક્સ્ટ વિડીયો મળે ત્યાં સુધી તમે શું કોમેન્ટમાં લખી દેજો અને કેવું ગમ્યું જીગ્નેશ કવિરાજનું ગીત એ બી કોમેન્ટમાં લખી દેજો મિત્રો. ચલો ભાઈ, ટીકે મિત્રો, અને તમે કોણને સપોર્ટ કરો છો એ બી કોમેન્ટ લખી દેજો. ચલો ભાઈ, મારા ટીકે, વંદે માતરમ. બીજા વિડીયો મળે.
મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે. મુખે મલક તાની તે નિહાળવા ખેતર બાજા મેળા રે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
સરખી સૈયર પાણી હાલા મે પનઘટના પંખીડા રે, સરખી સૈયર પાણી હાલા મે પનઘટના પંખીડા રે.
મારા મલકના મેના રાણી ધીમા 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 હાલો રે.
તાંબા પિત્તળના બેડા મારા ઈંઢોણીમાં મોતીડા રે.